Bahuchar સાઉન્ડની વાત ના થાય ભાઈ, વાત ના થાય ભાઈ, વાત ના થાય ભાઈ.
જય માતાજી મિત્રો, જય લગધણી મિત્રો. તો આજે અમારે લાઈવ પ્રોગ્રામ એટલે સ્ટેજ પ્રોગ્રામ છે. તમારે સ્ટેજ પ્રોગ્રામમાં બાર બાર લગાવવાનું છે. તો અમે અહીંયાથી સેટઅપ ડીજેમાંથી ઉતારીને ગાડીમાં ભરી દીધો. જોઈ શકો છો, તમારે કિશનભાઈ, અરવિંદભાઈ બધા ગાડીમાં ભરે છે અને અમારે જવાનું છે આજે તલોદ સાઈડ મોહનપુરા ગામમાં. તો ફાઇનલી અમે નીકળી ગયા છીએ સામાન બે ગાડીમાં લોડ કરીને. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ગામમાંથી નીકળી ગયા છે અમે. અમે જવાના છીએ તલોદથી આગળ મોહનપુરા ગામમાં એક પાર્ટી પ્લોટમાં લગાવવાનું છે બાર બાર. અને અમારા કલાકાર ગજેન્દ્રસિંહ વાઘેલા, એ પીપળજના છે. એ તલોદ એ આગળ એ અમે ગામમાં આવી ગયા. ફાઇનલ ફ્રેન્ડ, જોઈ શકો છો, મોહનપુરા ગામમાં અમે આવી ગયા છીએ અને પાર્ટી પ્લોટમાં જવા માટે રસ્તામાં જ છીએ. તે અંદર પાર્ટી પ્લોટ છે, તમને બતાવું ચલો. અને અમે જઈને સિસ્ટમ લગાવવાના છીએ 12 કોલમને 12 બીચ. ફાઇનલી અમારી સિસ્ટમ 12 કોલમ 12 બીચ બંને સાઈડ સ્ટેજની લાગી ગઈ છે અને બેકિંગ માટે કિશનભાઈને અરવિંદભાઈ ચલાવે છે. જોઈ શકો છો મેં. તો ફ્રેન્ડ્સ, એ સિસ્ટમ લાગી ગઈ છે. વાયરિંગ અમારા કિશનભાઈ વાયરિંગ કરે છે. અમે બધા સ્પીકરનું વાયરિંગ બધું પૂરું કરી દીધું છે. મેં સિસ્ટમનું વાયરિંગ ચાલુ છે અને એક તરફ જમણવાર પણ ચાલુ છે. તો અમારે પણ જમવા જવાનું છે, તો જમીને બતાવો. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, અમે જમીને આવે ત્યાં સુધી રિધમવાળા તેમની રિધમ લગાવી દીધી છે. તો અમે બેલેન્સિંગ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો અમારી સિસ્ટમ કઈ રીતે લાગેલી છે. ફ્રેન્ડ્સ, અહીંયા સિસ્ટમ લાગી ગઈ છે બધી પૂરી, રિધમ પણ લાગી ગઈ છે અને ટેસ્ટિંગ ચાલુ થઈ ગઈ છે. જોઈ શકો ફ્રેન્ડ્સ, રોટાથી અમારું ટેસ્ટિંગ ચાલુ કરી દીધું છે ભાઈએ. અને રિધમવાળા પણ વગાડે છે. જોઈ શકો છો, બહુ મસ્ત છે, બહુ મસ્ત રિધમ વગાડે છે. અને બતાવી દઉં, ટેસ્ટિંગ તો બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે, કારણ કે અમારો બ્લોગ બહુ મસ્ત બને છે. મા Bahuchar સાઉન્ડ નાંદોલ, મારો બ્લોગ પૂરેપૂરો જોજો. તો ફ્રેન્ડ્સ, રિધમ અમારું ટેસ્ટિંગ ચાલુ છે. ટેસ્ટિંગ બાદ તમને બતાવીશ કલાકાર કેવું ગાય છે, લેડીઝ સિંગર કેવું ગાય છે, બધું તમને બતાવું. ટેસ્ટિંગ ચાલુ છે, જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો કાઉબેલ કેવું વગાડે છે ભાઈ, તમે જોજો પહેલાં, બહુ મસ્ત કાઉબેલ વગાડે છે. તો ફ્રેન્ડ્સ, હવે સાઉન્ડ ભાઈનું પૂરું થઈ ગયું છે ટેસ્ટિંગ. હવે પેડવાળા ભાઈનું ટેસ્ટિંગ ચાલુ થઈ ગયું છે. એરિયામાં જોઈ શકો છો, એટલો જ રોટો બાકી છે અમારો. સો ફાઇનલી જોઈ લો શકો ફ્રેન્ડ, તમે પેડવાળાનું ચાલુ કરી દીધું ટેસ્ટિંગ. એના પણ જે બ્યાજ કોલમ હાઈ જે જોતું હોય અમે આપી દઈશું. કિશનભાઈ અમારો ઓપરેટિંગ કમ્પ્લીટ કરે છે, તમે જોઈ શકો છો. ડેમો પણ તમને હું લાસ્ટમાં બતાવીશ. ડેમો જોઈ શકો છો ફ્રેન્ડ, કેવો ડેમો છે. તો ફાઇનલી પેડવાળાના બંને પેડનું બેલેન્સિંગ થઈ ગયું છે. હવે ઓર્ગનવાળા ભાઈનો વારો છે.
હાલો.
તો જોઈ શકો છો, ઓર્ગનવાળા ભાઈનું બેલેન્સિંગ ચાલુ થઈ ગયું છે.
હાલો. હા. લો 80 હાલજો. મોનિટર મારો, મોનિટર ખાલી. હાલો.
તો ફાઇનલી ફ્રેન્ડ, જોઈ શકો છો આખી રીધમ કેવી વાગે છે. સાંભળી શકો તમે આખી રીધમ કેવી વાગશે, જોઈ લો ફ્રેન્ડ. ફ્રેન્ડ, તમે ફાળો પણ તમે જોઈ શકો છો, બહુ મસ્ત ફાળ પડ્યો છે. લાઇટિંગ પણ ઓપરેશન જોરદાર કરેલું છે. ફ્રેન્ડ, ગરબો કલાકાર આવી ગયા છે. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, અહીંયા કલાકારની પણ એન્ટ્રી આપવાની છે. લેડી સિંગરની એન્ટ્રી આપી દીધી છે. લેડી સિંગર આવી ગયા છે અને આપણા ગજેન્દ્રસિંહ વાઘેલા અહીંયા સ્ટેજ ઉપર આવી ગયા છે. ફ્રેન્ડ્સ, જોઈ શકો છો તમે, એમના માટે એન્ટ્રી વાગી છે. વાહ! સ્ટાર્ટિંગ પણ નાચવાનું ચાલુ કરી દીધું છે. અમારા ગજેન્દ્રભાઈ કલાકાર જોઈ શકો છો, પબ્લિકને નાચે છે, માહોલ બની ગયો છે જોરદાર. જોઈ શકો છો કેવી રીતે નાચે છે પબ્લિક.
બાપુ મારું મોહન ભલે.
તો અહીંયા ડીજે બેન્ડના ભાઈની પણ એન્ટ્રી હતી ફ્રેન્ડ્સ, જોઈ માતાજીની વાડીમાં એન્ટ્રી કરી છે.
આવી બધી આપણે મોજ કરવાની.
તો અહીંયા ફાઇનલી ફ્રેન્ડ્સ, ગરબાનો માહોલ જામી ગયો છે. ગરબાની લાઈન લાગી ગઈ છે. બધા ગરબે રમવા લાગી ગયા.
આવી
નવું બતાવવાના છે, જોઈ શકો છો. બને રહેજો. અને અહીંયા અમારે ચા પણ આવી ગઈ છે, નાસ્તો પણ આવી ગયો છે. નાસ્તો ના કર્યો, ચા પીધી. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એક નાની બે બાળાઓ ડાન્સ કરી રહી છે એક ગીત ઉપર. બધા માહોલ જોઈ રહ્યા છે ડાન્સ તેમનો. અને ફાઇનલી ફ્રેન્ડ્સ, તમને આ બ્લોગ કેવો લાગ્યો? તમને સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને અને કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં ફ્રેન્ડ્સ. તો જય માતાજી, જય અલખધણી. તો આવા જ વિડીયો વ્લોગ જોવા માગતા હોય તો અમારી ચેનલમાં જરૂરથી જોડાજો. તો બધાને જય માતાજી, જય અલખધણી.